Junagadh Le Vech આજે તમારી માટે સરસ મજાનો આ ચીકુડીનો બગીચો લઈને આવ્યા છે, જે નેશનલ હાઈવે ટચ. અને આ જે ગામ દેખાય છે પંપની ઓલી સાઈડ તે વંથલી ગામ, અને આ જે રસ્તો જાય છે તે કણજા સાઈડ જાય છે. તો ચાલો તો અંદરથી તમને પૂરી પ્રોપર્ટી બતાવું કે કેવી છે. તો તમે જોઈ શકો છો કે આ જે ગેટ છે તે આ પ્રોપર્ટીનો છે. આ પ્રોપર્ટીનો ફ્રન્ટ અંદાજિત તમને ત્રણસો ફૂટ જેટલો મળી રહેશે. તો ચાલો તો અંદરથી તમને પૂરેપૂરી વિઝિટ કરાવું. અને આ જે દેખાય છે ને તે વંથલી ગામ આવી ગયું. ઝૂમ કરીને બતાવો તો ભાઈ જરા. તો આ જે આવી ગયું ને એ વંથલી ગામ અંદાજિત છસો થી સાતસો મીટરના અંતરે વંથલી ગામને ટચ, સરસ મજાની પ્રોપર્ટી, પાંચસો ચીકુડીના ઝાડ છે અને આની આવક તેર લાખથી પંદર લાખની વાર્ષિક આવે છે. તો તમે જોઈ શકો છો આ બગીચાનું વ્યૂ, ઘટાદાર એકદમ ફૂલ ફૂલ ઘટાદાર બગીચો છે. બહુ મોટા મોટા ચીકુડીના ઝાડ છે, એ પણ તમને બતાવવામાં આવશે અંદરથી. અંદર મકાન પણ છે, બહુ સરસ મજા, કૂવો છે, કનેક્શન છે, બે કનેક્શન છે, એ બધું તમને અંદરથી બતાવવામાં આવશે. ચાલો તો તમને આખે આખી પ્રોપર્ટીનું માહિતી કરાવું કે કઈ જગ્યા પર શું છે. આ બાજુ તમે જોઈ શકો આંબાની ઓલા ચીકુડીની સાત લાઈન છે અને આ બાજુ પણ તમે જોઈ શકો કે ચીકુડીની છ થી સાત લાઈન છે, મતલબ કે ત્રણસો ફૂટ જેવો વીસ વીસ ફૂટના અંતરે આ મારેલી છે એક એક ચીકુડીની લાઈન. તો મારા અંદાજે ત્રણસો ફૂટ જેવું થાય. તો ચાલો તો તમને અંદરના મકાન પણ બતાવું. અને સરસ મજાની આ પ્રોપર્ટી છે. જો તમારે રોકાણ કરવું હોય અથવા જો કોઈ ઉદ્યોગ કરવો હોય તો બહુ ફર્સ્ટ ક્લાસ અને બહુ સરસ મજાની પ્રોપર્ટી છે. તો તમે જોઈ શકો છો આ સરસ મજાનું કંઈક ઝાડ છે અને આ ચીકુડીના ઝાડ છે. અને આ જે છે તમને મકાનની ત્યાં રૂબરૂ જઈને પણ વિઝિટ કરાવું છું. તો તમે જોઈ શકો છો કેવો સરસ મજાનું અહીંયા વ્યૂ આવે છે. આ રસ્તો ગયો તે સીધો રોડ ઉપર જાય છે અને રોડ ટચની જ આ પ્રોપર્ટી પણ છે. જોઈ શકો છો આગળ જે આગળ જે દેખાય છે તે હાઈવે છે, નેશનલ હાઈવે જેતપુર સોમનાથ. તો જો ગેટને આ મકાન બાજુમાં એન્ટ્રી થતા જ સરસ મજાના ફૂલ ઝાડના ઝાડ છે. આ પણ કંઈક બહુ સરસ મજાનું એવું ઝાડ છે. આ જે આસોપાલવનું ઝાડ છે. અને તમે જોઈ શકો છો આ બાજુ જે આ મકાન છે બે માળના, નીચે બે રૂમ છે, ઉપર પણ એક રૂમ છે. ચાલો તો તમને રૂબરૂ જઈને ત્યાં બતાવું છું. તો જોઈ શકો છો આ મકાન છે આ પ્રોપર્ટીના. ટોટલ જમીન ત્રીસ વીઘા છે. તો ભાઈ કેમેરામેન મકાન બતાવી દો સરખા પૂરા.
ચાલો તો તમે પૂરા મકાન જોયા અને આ જગ્યા પર આ જગ્યા પર બોર આવેલો છે, જે બોરની કોઈ અત્યારે જરૂર નથી, કેમ કે કૂવામાં નેચર પાણી છે, ફૂલ પાણી છે અને ત્રણે ત્રણ મોસમનું પાણી છે. પાણી ક્યારેય કૂવામાં ઘટતું નથી. તો એ કૂવો પણ તમને બતાવું અને આગળ એ પૂરો બગીચો હજી આગળ છે એ પણ તમને પૂરેપૂરો બતાવું. તો જોઈ શકો છો આ મકાન આવો વ્યૂ દેખાય છે. બહુ ઘણા બધા આમાં ઝાડવા છે ચીકુડીના. એક આ બદામનું ઝાડ પણ છે, લીંબુડી છે, ઘણા એવા ઝાડવા છે. અને મારા અંદાજે નહીં પણ અંદાજે નહીં પણ પરફેક્ટ પાંચસો ઝાડ ચીકુડીના આ જગ્યા પર છે. અને જો અહીંયા આવી ગયો પાણીનો કુંડું આપણે. અને આ બગીચામાં આખા બગીચામાં બધી જગ્યાએ પાણી માટેની લાઈન પીવીસીની નાખેલી છે, તો તમારે પાણી વાળવા માટે પણ કોઈ ઇસ્યુ સર્જાશે નહીં, બરાબર? કમ્પ્લેટે કમ્પ્લેટ આખા બગીચામાં પીવીસીની લાઈન નાખેલી છે. તો કેમેરામેન આમ બતાવો, આમ તમે જોઈ શકો જો આ બગીચો. અને આ બગીચામાં જો આમ પણ જોઈ શકો તમે, ફૂલ ચોખાઈ અને કમ્પ્લેટ બગીચો. આમાં ક્યાંય તમને કચરો જોવા મળશે નહીં. જે ચીકુડીના પાંદડા છે એ તો બગીચો છે એટલે હોય જ, બાકી એકદમ ચોખ્ખો બગીચો, હાઈવે ટચ. મેં જે તમને બતાવ્યું ને કે આખા બગીચામાં લાઈન નાખેલી છે, તો આ ટાઈપના હેડોક્ટર મૂકેલા છે બધી જગ્યાએ, જે તમારે પૂરા બગીચામાં પાણી વાળવા માટે જગ્યાએ જગ્યાએ આપેલા છે. એટલે તમારે જો પાણી વાળવા માટે કોઈ ઇસ્યુ સર્જાય નહીં. અને ચાલો આગળ જે કૂવો છે અને મોટર માટેની સ્ટાર્ટર છે, ઓરડી છે, તો એ પણ તમને આગળ બતાવું. બહુ સરસ મજાનો બગીચો છે, બહુ મોટો બધો બગીચો છે, ત્રીસ વીઘાનો આ બગીચો છે. અને ફ્રન્ટની મેં તમને વાત કરી કે હાઈવે ઉપર તમને ત્રણસો ફૂટ જેવો, ના હા ત્રણસો ફૂટ જેવો તમને જે ફ્રન્ટ મળી રહી છે પૂરેપૂરો કમ્પ્લેટ, એ પણ તમને બતાવ્યું. અને સિટી વંથલી સિટીથી તદ્દન નજીક. તો ચાલો તો આગળ તમને હવે કૂવો બતાવું. જોઈ શકો છો કે આ જગ્યા પર આ જમીનનો કૂવો આવી ગયો, જે ફૂલ પાણીથી ભરેલો છે. આ ઓરડી આવી ગઈ, એમાં ટાટર છે. અને પાછળ જે હાઈવે ફ્રન્ટ છે અને પાછળની સાઈડ હવે આ જગ્યાનો બેક સાઈડ આવી ગઈ, મતલબ કે પાછળનો એન્ડિંગ પોઈન્ટ આ આવી ગયો. એટલે અંદાજિત હું ત્યાંથી ચાલીને આવ્યો ને તો મને એવું અંદાજે લાગ્યું કે સાડા ચારસો પાંચસો મીટર જેટલું લોંગ છે આ, અને ચારસો ત્રણસો ફૂટ જેટલો આગળથી ફ્રન્ટ છે અને એમને એમ સરખે સરખી જમીન છે. મારા અંદાજે થોડીક પાછળ આવતા મોટી છે. અને સાત લાઈન અને છ લાઈન, તેર તેર લાઈન ટોટલ આમાં છે ચીકુડીની, અને પાંચસો ઝાડ છે. જો આ જમીન ગામ વંથલી, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. આ જમીન એક વીઘાના ત્રીસ લાખના ભાવે દઈ દેવાની છે અને ત્રીસ વીઘા જમીન છે. જો તમારે લેવી હોય તો વિડીયોના ટાઇટલમાં તમને નંબર મળી રહેશે, એમાં કોન્ટેક્ટ કરી લેવો. અને જો તમારે પણ કોઈ પ્રોપર્ટી વેચવી છે ને, તો અમારા Junagadh Le Vech પેજનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરી લેવો.